ચોમાસાની ઋતુની શરૂઆત થતાની સાથે જ PGVCL ઓફિસ ગઢડા ખાતે લોકોને ખાવા પડે છે ધરમના ધક્કા. ચોમાસાની ઋતુની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે ખાસ આ ઋતુ દરમિયાન લાઇટનો પ્રશ્ન રહેતો હોય છે અને તેના માટે લોકો PGVCL ને ટેલિફોનિક અથવા તો ઓફિસે રૂબરૂ જઈને લાઇટ પ્રશ્ન બાબતે રજૂઆત કરતા હોય છે, જાણ કરતા હોય છે, પરંતુ ગઢડાની PGVCL ઓફિસની ઘોર બેદરકારી સામે આવી છે. અહીંયા લોકો રૂબરૂ રજૂઆત કરવા આવે છે ત્યારે ઓફિસ ખાલીખમ છે અને મોબાઈલ મારફતે લાઇટ બાબતે રજૂઆત કરવામાં આવે છે તે સમયે યોગ્ય જવાબ નથી આપવામાં આવતો અને લાઇટ ફોલ્ટમાં છે તેવો ઉપરછલ્લો જવાબ આપી દેવામાં આવે છે, જેથી સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ અંગે નિર્મળભાઈ રાઠોડ દ્વારા જણાવવામાં આવ્યું કે PGVCL માં લાઇટ બાબતે ફોન કરવામાં આવે છે, આમ છતાં ગઢડા PGVCL ઓફિસ દ્વારા અમને કોઈપણ પ્રકારનો જવાબ દેવામાં નથી આવતો અને લાઇટ ફોલ્ટમાં છે તેવું કહી દેવામાં આવે છે. અહીંયા ઓફિસ ખાતે રજૂઆત કરવા આવીએ છીએ ત્યારે પણ કોઈ નથી હોતું અને ગમે તેટલી વાર રજૂઆત કરી હોવા છતાં રિપેરિંગ માટે કોઈ પણ યોગ્ય જવાબ નથી આપવામાં આવતો. આજે અહીંયા રૂબરૂ ઓફિસે પણ આવ્યા છીએ, પરંતુ અહીંયા કમ્પ્લેન્ટ લેવા માટે કોઈ પણ વ્યક્તિ હાજર નથી અને ઓફિસ પણ ખાલીખમ છે.
મારું નામ નિર્મળભાઈ રાઠોડ છે.
આ તમારે જીઈબીમાં કાંઈ શું સમસ્યા છે કાંઈ?
અમે વાર વાર ફોન દ્વારા જાણ કરવી છે લાઇટની, પણ એમ કહે છે કે ફોલ્ટમાં છે ને કોઈ જાતનો જવાબ દેવામાં આવતો નથી. અહીંયા ઓફિસોમાં આવી છે ત્યાં ઓફિસમાં ખાલી ખમ છે, કોઈ છે નહીં. અત્યારે તમે જોઈ શકો છો, ઓફિસે હાવ ખાલી છે, કમ્પ્લેનવાળા કોઈ છે નહીં હાજરમાં. ગમે એટલી વાર રજૂઆત કરો એ છતાંય કાંઈ રિપેરિંગ કરવા આવતા નથી.
તમે આની પહેલાં બી કાંઈ રજૂઆત કરવા આવેલા?
અનેક વખત આવેલા છે, કોઈ જાતનો કોઈ જવાબ જ દેવામાં આવતો નથી. અને અધિકારીઓને જાણ કરવામાં આવે તો એમ કહે છે કે અમે કોર્ટમાં છીએ.
અને અને આજે આવ્યા છો તો ઓફિસે કોઈ છે?
હા, ઓફિસે કોઈ છે નહીં કમ્પ્લેન લખવાવાળું જ તે.
વારંવાર ધક્કા ખાવા પડે છે.
વારંવાર ધક્કા ખાવા પડે છે. ફોન દ્વારા જાણ કરવામાં આવે તો ફોન દ્વારા કમ્પ્લેન લખવામાં નથી આવતી.
શું તમારી માંગ છે?
વ્યવસ્થિત રીતે અમારું ટાઈમ ટુ ટાઈમ રિપેરિંગ થઈ જાય એવી અમારી માંગ છે.